ગુજરાતમાં અત્યાર સુધીમાં ત્રણસો ને સાડત્રીસ ઘર બનાવ્યા છે અને જ્યાં સુધી કામ કરતો રહી ગરીબો માટે દોડતો રહીશ. ઓલા દાદા જો કેવા મલકાય છે, આમ જોતો ઓલા ધોળા વાળવાળા દાદા ઊભા થાવ, દાદા તમે ઊભા થાવ.
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ વસ્ત્રાલ ગણપતિ બાપાના દર્શન કરવા માટે. તો અમદાવાદમાં મોટામાં મોટા ગણપતિ બાપા ત્યાં ગાડી બેસાડ્યા છે. તો આજે ખજૂરભાઈ ત્યાં ગાડી આવવાના છે આરતી કરવા માટે. તો અમે પણ જોવા જઈએ છીએ. તો તમે પણ તમને પણ દર્શન કરાવું, તો વ્લોગ જોતા રહેજો. જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપ્પા.
તો ખજૂરભાઈના તો ભાઈ અમે બિગ ફેન છે. તો ખજૂરભાઈ આવવાના હોય ને અમે ના જઈએ એવું બને જ નહીં ભાઈ. સાચી વાત ને?
ના બને ભાઈ, આ તો આપણા ઘર આંગણે આવે એવું કહેવાય.
તો પછી ચલો જવા દો. સાચી વાત છે ભાઈ. તો ભાઈ આપણો ફટાફટ ટાઈમ થઈ ગયો છે. તો ગાઈસ, તમને ખજૂરભાઈના દર્શન કરાવું અને ગણપતિ બાપાના દર્શન કરાવું, તો વ્લોગ જોતા રહેજો. તો ગાઈસ જો ખજૂરભાઈ જોવા પબ્લિક તો જો ગોળું થયું છે, બાકી જાયસા સોસાયટી વાળા તો બધા તૂટી જ પડ્યા હો ભાઈ. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે ન્યૂ વસ્ત્રાલના રાજા જોવા માટે. તો હું અને ભૈલું બે જણા છે, સાવન કાકા અને વિજય બે જણા બીજા આવ્યા છે અને બીજા બે જણા મારા ફઈના છોકરાઓ આવવાના છે. તો દીપક અને સુનિલ બે જણા, બરોબર. તો અમે ટોટલ છ જણા જોવા આવ્યા છે. અને આ બધું પબ્લિક તો જુઓ ખાલી મજબૂત રીતે રાહ જોઈને જ ઊભું છે. તો ગાઈસ સુનિલ અને દીપક બે જણા આવી ગયા છે ભાઈ. રેડી ભાઈ? તો આ બધું પબ્લિક જોવા ખાલી ખજૂરભાઈ જોવા માટે. હેડો ભાઈ. તો ગાઈસ ખજૂરભાઈ આવી ગયા છે ભાઈ, જોવો ખાલી.
જય ગણપતિ બાપા. પાછળ ઉભા રહો, પાછળ. મોરિયા. જય ગણપતિ બાપા.
ખજૂરભાઈનું સ્વાગત આપણા મુકેશભાઈ પંડ્યા, નારાયણ બંગલોઝ, મોમેન્ટો અને શાલ ઓઢાડીને કરશે.
ઓહો હો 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 ભાઈ, પેલા તો ચાલીસ સોસાયટીએ મળીને શરૂ કરેલો આ સરસ મજાનો અભિગમ, અને ખાસ આજે આજે બધા બાળકોને મેં જોયા છે ભાઈ, દિલથી એટલું ગર્વ મહેસૂસ કરું છું. અને ઈ બધું તો ઠીક, પણ આ બાળકોને અત્યારે જે આ પાંચ છ બહેનો હાચવીને બેઠા છે એના માટે જોરદાર તાળી થઈ જાય. છોકરાઓને હાચવવા નાની માના ખેલ નથી બેન, બરાબર ને? અને એમાંય પાછા અમદાવાદી છોકરાઓ એટલે ન્યા કઈ ઘટે નહીં. આ જુઓ, આ જુઓ, આટલા બધા ગણપતિમાં હું ગયો છું, પણ આજે આટલા બધા બાળકો મેં જોયા છે એટલા મેં કોઈ ગણપતિમાં નથી જોયા. અને ખાસ ખાસ કહેવાનું મન થાય છે કે આવનારી જે પેઢી છે, અત્યારે બાળકો મોબાઈલમાં એવા ઉલઝી ગયા છે કે કોઈને ગણપતિના દર્શન કરવાનો ટાઈમ નથી, પણ આજે આ વસ્ત્રાલના રાજામાં, આજે ગણપતિમાં આ બાળકોને હું જોઉં છું એટલે મને દિલથી બહુ ગર્વ થાય છે કે આવનારી પેઢી લાલાભાઈ, એક માઇક લઈને આવો. પણ આ અમદાવાદનો પ્રેમ છે અને ખાસ શ્રી આદ્ય શક્તિ મિત્ર મંડળ માટે જોરદાર તાળી થઈ જાય, કારણ કે ઘરમાં એક છોકરો નથી સચવાતો, આ પાંચ હજાર છોકરાને સાચવીને બેઠા છે ભાઈ. જોરદાર તાળી થઈ જાય.
વાહ, જોરદાર આયોજન.
અને જબરજસ્ત આયોજન, લોકોનો પ્રેમ છે. અને ગુજરાતમાં અત્યાર સુધીમાં ત્રણસો ને સાડત્રીસ ઘર બનાવ્યા છે અને જ્યાં સુધી કામ કરતો રહી ગરીબો માટે દોડતો રહીશ. અને જેટલા પણ બાળકો છે ખાસ સાંભળો, જેટલા બાળકો છે ખાસ સાંભળો. સવારે ઉઠો એટલે ઉઠીને શું કરવાનું? ઘરની બહાર નીકળો એટલે મસ્ત એક રોટલી ગાયને ખવડાવવાની. ભાઈ, ખવડાવશો કે નહીં? અને તમારી સ્કૂલની અંદર કોઈ વિદ્યાર્થીને ફી ભરવાના ઘટતા હોય, કોઈ ગરીબ હોય, તો એવા એવા તમારા મિત્રોને પણ તમારે મદદ કરવાની છે ભાઈ. કરશો કે નહીં? આ તમારી પાસે ન હોય તો વાત બે નંબરની છે, પણ જે સદ્ધર છે, જેને ભગવાને આપ્યું છે, તમામ લોકોને કહું છું કે ગરીબો પાછળ તમે દસ રૂપિયા આપશો તો મારો મહાદેવ તમને દસ કરોડ આપશે એની ગેરંટી આપું છું. અને લાલાભાઈ, આ લોકોને આજે મેં જોયા, દિલથી આમ આમ અંદરથી એવું થઈ ગયું કે આઈ લવ you Vastral.
ભાઈ ખરેખર. બોલો વસ્ત્રાલ કા રાજા ગણપતિ દાદાની, વસ્ત્રાલ કા રાજા ગણપતિ દાદાની.
વાહ. અને આ તમારો બધાનો પ્રેમ છે, પ્રેમ ભાવ રાખજો. અમારી અત્યારે જમીનના ભાગલાની સિરીઝ ચાલે છે, કોણ કોણ જોવે છે હાથ ઉપર કરે. અને જે જે નથી જોતા એને મારી માસીના હમ છે, જોઈ લેજો યુટ્યુબમાં જઈને
ભાઈ અગિયાર અગિયાર પાર્ટ આવી ગયા, જોજો.
જોજો. વસ્ત્રાલ કા રાજાની. વાહ ભાઈ વાહ. બસ તમારા લોકોનો, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. પ્રેમ ભાવ જાળવી રાખજો. અને આજે શ્રી આદ્ય શક્તિ મિત્ર મંડળે જે પ્રેમ આપ્યો છે, અને આજે દિલથી કહેવાનું મન થાય છે કે ભાઈ, બાળકોમાં, તમારા બાળકોમાં સંસ્કારોનું સિંચન બહુ જરૂરી છે, કારણ કે આજનો યુગ છે મોબાઈલનો યુગ થઈ ગયો છે. મોબાઈલ વાપરો એનો વાંધો નથી, પણ આવા જે સરસ મજાના કાર્યક્રમો તમારા અમદાવાદમાં થતા હોય તો આપણે સપોર્ટ કરવો જોઈએ કે નહીં? હા કે ના? હા કે ના?
એટલે બેનો થોડીક સિરિયલો ઓછી જોજો અને તમારા છોકરાઓને આવા ગણપતિમાં લઈને જાજો પાછા હો. તમને કહું છું, જાહો ને. હા, સિરિયલ સિરિયલ નથી જોતા, મારા વિડીયો જોવો છો ને?
બંધ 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 કરી દીધી એમ કે.
ઓહો, હાલી ગયો લાલાભાઈ, આપણું હાલી ગયું.
હા, ક્યાં વાત હે.
તમારો ખૂબ ખૂબ આભાર. ફરી પાછો કહીશ કે જમીનના ભાગલા નામની ચેનલ મારી યુટ્યુબમાં આવી છે, ખજૂરભાઈ દસ પાર્ટ એમાં અપલોડ કર્યા છે. મારી માસીના હમ, જો મારી માસી એકની એક છે ને, જો ઈ ટપકી ગઈ તો નામ આવશે અમદાવાદનું, આ યાદ રાખજો.
તમારા બધાનું નામ આવશે હો.
એટલે દસ પાર્ટ છે, દસ પાર્ટ જોઈ લેજો અને બસ તમારો પ્રેમ ભાવ આપતા રહેજો. ફરી પાછો કહીશ કે આ સરસ મજાનું છે મેનેજમેન્ટ શ્રી આદ્ય શક્તિ મિત્ર મંડળે અને ન્યૂ વસ્ત્રાલકા રાજામાં જે મને જોવા મળ્યું છે એના માટે દિલથી સેલ્યુટ છે. આવી રીતના પ્રેમ ભાવ આપતા રહેજો. જોરદાર આ બધા લોકો માટે તાળી થઈ જાય. લાલાભાઈ, મને અંદરથી એવું થઈ ગયું છે કે આવનારી જે આપણી બાળકોની સિરીઝ છે એમાં આપણે આ બાળકોને ચાન્સ આપી તો કોને કોને અમારા કોમેડી વિડીયોમાં આવું છે હાથ ઉપર કરે.
હા, યસ, આપી દઈ.
ઓહો હો લાલાભાઈ,
તો પછી આપણે નીકળવાનું થાય એવું લાગે.
આપણે ના ના આપણે અમને રાખશો ને પાછા? જોરથી બોલો, અમને રાખશો ને?
બેસી જાઓ, બેસી જાઓ છોકરા, બેસી જાઓ.
લાલાભાઈ, આવનારા સમયમાં અમદાવાદના દસ છોકરાને અમારી યુટ્યુબ ચેનલમાં કામ કરવાનો મોકો મળશે. જોરદાર તાળી થઈ જાય.
યસ, અને અમદાવાદમાં પણ એ બી ન્યૂ વસ્ત્રાલમાંથી. Seriously, I am serious.
Only new Vastral.
Yes,
બસ પ્રેમ ભાવ રાખજો અને બહુ પાછા ધમાલ કરતા નહીં, મા બાપ કે ઈ સાંભળજો, પાછા સાંભળશો કે નહીં? બાકી મોજ કરો. આમ જો તમારું ટીવી ફોડી નાખો, ફ્રીજ ફોડી નાખો, પણ મમ્મી પપ્પાને હેરાન કરતા નહીં, બરાબર?
એટલે ફોડતા નહીં એમ કે.
પાછા ફોડતા નહીં ટીવી, હું મજાક કરું છું. પણ તમામનો ખૂબ ખૂબ આભાર. આઈ લવ you Ahmedabad. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક સાથે બધા બોલશું. શું બોલવાનું છે? ન્યૂ વસ્ત્રાલ કા રાજા નહીં, ન્યૂ વસ્ત્રાલ કા રાજા નહીં. ઓલા દાદા જો કેવા મલકાય છે, આમ જો તો ઓલા ધોળા વાળવાળા દાદા ઊભા થાવ, દાદા તમે ઊભા થાવ, મારા હમ દાદા ઊભા થાવ. દાદા માટે જોરદાર તાળી થઈ જાય. બાકી આજકાલના દાદા ઘરમાંથી બહાર નથી નીકળતા. આ ઓલા બે દાદા ઈ હોતન બહાર નીકળ્યા છે. ભાઈ દાદા તમને તમને કહો, હા દાદા, આઈ લવ you દાદા. બસ પ્રેમ ભાવ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક સાથે બધા બોલશું જય શ્રી કૃષ્ણ.
તમે અમદાવાદના છો, આવી રીતના નો હાલે. એક સાથે બધા આખા અમદાવાદની બહાર વાત આવી જોઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર ખજૂરભાઈ, આપ આપનો કિંમતી સમય કાઢીને.
ચાલો ભાઈ જઈશું. તો મસ્ત રીતે ભાઈ દર્શન કરી લીધા, પ્રસાદ પ્રસાદ ખાઈ લીધો. તો મારા ભાઈઓ તો અહીંયા બહાર ઊભા છે રાહ જોઈને. ભાઈ પ્રસાદ ખાઈને આવ્યા તમે? કમ્પ્લીટ દર્શન કર્યા? બસ તો ભાઈ અમારા ભાઈઓ અહીંયા ખોવાઈ ગયા હતા તો મળી ગયા પાછા ભાઈ. તો ગાઈસ અત્યારે આવી ગયા છે પેટ્રોલ ભરાવવા માટે. તો તમે જોયું ને ખજૂરભાઈને જોવા એટલું બધું પબ્લિક આવ્યું હતું ને તો વાત જ ના થાય. બાકી ફૂલ મોજ પડી ગઈ, પબ્લિક ગોળું ગોળું થઈ ગયું હતું. અમે બાકી દર્શન કરી લીધા ગણપતિ બાપાના અને ખજૂરભાઈને જોઈ લીધા, એમનાય દર્શન કરી લીધા. બાકી મોજ પડી ગઈ હો ભાઈ. તો અત્યારે પેટ્રોલ ભરાવા આવી ગયા છે અમે. આ મારા ફઈના છોકરાઓ જોવો ખાલી ફૂલ બૂમ પડાવે છે. તો અમે મૂકવા જઈએ છીએ મારા ફઈના છોકરાઓને, પછી હું અને ભૈલું બે જઈશું ઘેર. તો અત્યારે પહેલાં એમના ઘેર જઈશું, પછી મૂકીને આવીશું, બરોબર? મૂકીને આવ્યા, હવે અમે જઈએ છીએ ભૈલું બે ઘરે. તો ગાઈઝ ફાઇનલી આવી ગયા છે ઘરે. તો આટલેથી આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ, જય માતાજી. તો અમારા ભૈલુભાઈ તો ખાવા બેસી ગયા ભાઈ, જો કમ્પ્લીટ નાસ્તો કરવા માટે. તો તમારે પણ નાસ્તો કરવો હોય તો આવજો સિંગરવા, નાસ્તો કરાવી દઈશું ભાઈ અમારા જોડે બેસીને, બરોબર? બોલ ભૈલુભાઈ, કોઈ કહેવું છે?
હા ભાઈ, નાસ્તો કરવો હોય તો આવી જાઓ બધા.
હા હા બરોબર છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.